જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું લીલી ડુંગળીનું શાક. તો અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, પણ અત્યારે ડુંગળી માર્કેટમાં ખૂબ જ સરસ એવી ફ્રેશ મળવા લાગી છે. તો આજે હું તમારી સાથે આ લીલી ડુંગળીનું શાક શેર કરી રહી છું. તો તમે તો ડુંગળીનું શાક ઘણીવાર બનાવ્યું હશે, પણ આજે એકદમ નવી રીતે નવા ટેસ્ટમાં જ આપણે શાક બનાવીશું, તો બધાનું જ ફેવરેટ થઈ જાય તેવું આપણે શાક બનાવીશું. તો તેના માટે મેં અત્યારે લીલી ડુંગળી બસો ને પચાસ ગ્રામ જેટલી લીધી છે, જેને મેં સારી રીતે સાફ કરી અને ધોઈ લીધી છે. તો હવે આપણે લીધેલી આ ડુંગળીના ઉપરનો જે સફેદ ભાગ છે તેને આપણે અલગ સમારીશું અને પાછળના લીલા ભાગને પણ અલગથી સમારી લઈશું. લીલી ડુંગળીને આપણે આ રીતે અલગ અલગ સમારી લીધી છે. સફેદ ભાગ અલગ કર્યો છે અને પાનનો લીલો ભાગ આપણે અલગ કર્યો છે. તો મિત્રો, તમને મારી આજની આ રેસીપી થોડી પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. આપણે શાક બનાવવાના છેલ્લે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જેથી શાકનો સ્વાદ સો ગણો વધી જશે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. અત્યારે શાકના વઘાર માટે આપણે ગેસ પર એક કઢાઈ રાખી છે, તો તેની અંદર અત્યારે ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે તેની અંદર અત્યારે આપણે એક નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો અત્યારે ભાદરવો મહિનો ચાલુ છે ત્યારે કફનું પ્રમાણ વધી જતું હોય છે શરીરમાં, તો તમે આ રીતે લીલી ડુંગળીનું શાક બનાવીને ખાશો તો તેમાં તમને ઘણી બધી રાહત થશે. તો હવે આપણી રાઈ પણ થોડી ફૂટવા લાગી છે, તો તેમાં થોડું જીરું એડ કરીશું, સાથે થોડા મેથીના દાણા એડ કરીશું. બધું સારી રીતે સંતળાઈ જાય એટલે હવે આપણે જે લીલી ડુંગળીનો સફેદ ભાગને કાપીને રાખ્યો છે તે અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે વધારે જ રાખી છે અને આ ડુંગળીને આપણે બેથી ત્રણ મિનિટ માટે આપણે સાતળીશું. તો લીલી ડુંગળીના ઉપરના ભાગ ભાગને ચડતા થોડો સમય લાગે છે, એટલે આપણે તેને પહેલાં સાતળીશું. ડુંગળી આપણી સારી રીતે સંતળાઈ ગઈ છે. તો હવે અત્યારે મેં ત્રણથી ચાર કળી લસણને આ રીતે ઝીણું ઝીણું કટ કરી લીધું છે, તે અંદર ઉમેરીશું અને સાથે આપણે બે લીલા મરચાંને આ રીતે સમારી લીધા છે તે પણ અંદર એડ કરીશું.
હવે આપણે એક નાનો ટુકડો આદુનો લીધો છે, જેને આપણે થોડું આ રીતે છીણી અને અંદર એડ કરીશું. એક નાના ટામેટાને આપણે આ રીતે નાના ટુકડામાં સમારી લીધું છે, તે અંદર લઈશું. હવે અત્યારે આપણે શાકના ભાગનું મીઠું અંદર એડ કરીશું. તો અત્યારે એક નાની ચમચી જેટલું મીઠું લઈશું અને ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ ધીમી કરી દઈશું અને ટામેટાં અને જે મરચાં, ડુંગળી બધું સારી રીતે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને આપણે ઢાંકી અને થવા દઈશું. તો બે મિનિટ જેવું થયું છે, તો હવે આપણે ટામેટાને પણ જોઈ લઈશું. તો ટામેટાં અને મરચાં પણ આપણા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે લીલી ડુંગળીને અલગ રાખી છે તે અંદર લઈ લઈશું. તો આ પાનના ભાગને ચડતા બહુ વધારે સમય નથી લાગતો, એટલે તેને આપણે પાછળથી જ એડ કરવાના છે. બધું સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. તો હવે અત્યારે ગેસની ફ્લેમ સ્લો છે, તો ફરી એકવાર તેને આપણે ઢાંકી અને થવા દઈશું. હવે આપણે શાક માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તો મસાલામાં આપણે અત્યારે સૌથી પહેલાં લાલ મરચું એડ કરીશું. તો એક ચમચી આપણે મરચું લીધું છે, એક ચમચી આપણે ધાણા જીરું લઈશું, અડધી નાની ચમચી આપણે હળદર લઈશું. મીઠું આપણે શાકમાં એડ કરી દીધું છે. હવે સાથે આપણે શાકનો રસો થોડો ઘટ થાય તેના માટે ચણાનો લોટ લીધો છે, જે આપણે ત્રણ ચમચી જેટલો લઈશું. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે આની અંદર અત્યારે મેં દહીં લીધું છે, જે આપણે બે ચમચી જેટલું અંદર એડ કરીશું. તમે દહીં ના લેવું હોય તો તમે પાણીમાં પણ આ મસાલાને મિક્સ કરી શકો છો, પણ થોડું દહીં લેવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
હવે અંદર થોડું પાણી એડ કરી અને મસાલાની પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે શાકને જોઈ લઈશું. તો આપણા ડુંગળીના પાન પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે ચણાના લોટ સાથે તે અંદર લઈ લઈશું અને તેને સારી રીતે મિક્સ કરીશું. હવે આ મસાલાને આપણે સારી રીતે સાંતળીશું. તો મસાલા પેસ્ટવાળા બાઉલની અંદર આપણે થોડું પાણી એડ કરી અને અંદર મિક્સ કરી લઈશું. હવે આપણે અંદર જે પાણી લીધું છે તે બળી જાય અને મસાલા સારી રીતે સંતળાઈ જાય ત્યાં સુધી આ રીતે આપણે તેને મિક્સ કરીશું. તો આ રીતે મિક્સ કરીશું તો જે આપણે ચણાનો લોટ લીધો છે તે પણ સારી રીતે ચડી જશે. તો મસાલા સાથે આપણે ચણાનો લોટ લીધો હતો તે પણ સારી રીતે ચડી ગયો છે અને આ રીતે બધું જ કટ થઈ ગયું છે. તો હવે અત્યારે મેં એક ચમચી કસૂરી મેથી લીધી છે તે અંદર એડ કરીશું. તમે લીલી મેથી હોય તો તે પણ અંદર લઈ શકો છો, આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે આ શાકને થોડું રસાદાર કરવાનું છે, તો તેના માટે તેની અંદર આપણે પાણી ઉમેરીશું. તો પાણી અત્યારે આપણે થોડું ગરમ કરેલું લીધું છે. તો અત્યારે મેં એક નાના ગ્લાસ જેટલું પાણી ગરમ કરીને લીધું છે, તે અંદર લઈ લઈશું. તો તમારે જે રીતે શાકને રસાદાર રાખવું હોય તે રીતે તમે પાણી અંદર એડ કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે શાકને ઢાંકી અને બે મિનિટ માટે થવા દઈશું અને છેલ્લે આપણે એક વસ્તુ અંદર એડ કરીશું જેથી શાકનો સ્વાદ છે તે સો ગણો વધી જશે.
શાક આપણું થાય છે ત્યાં સુધી અત્યારે મેં બે અડદના પાપડ લીધા છે, જેને આપણે શેકી લઈશું. તો શાકમાં આ રીતે અડદના પાપડ શેકીને એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે બે મિનિટ પછી આપણે શાકને પણ જોઈ લઈએ. તો આપણો જે શાકનો રસ રસો છે તે આ રીતે ઘટ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ કરી દઈશું અને આપણે જે પાપડ શેક્યા છે તેનો મેં આ રીતે ભૂકો કરી લીધો છે, તે અંદર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરીશું. ઉપરથી આપણે થોડીક લીલી કોથમીર લઈ લઈશું. હવે આપણે આ ગરમ ગરમ શાકને સર્વ કરીશું. તો મિત્રો, તૈયાર છે આપણું લીલી ડુંગળીનું એકદમ ટેસ્ટી ચટાકેદાર શાક. તો આ શાકને તમે બાજરીના રોટલા સાથે અથવા તો રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવું આપણું શાક બનીને તૈયાર છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.